રાજ્યમાં નકલીની બોલબાલાનો વધુ એક કિસ્સો સામે આવ્યો છે. પાટણ નગરપાલિકાની વેરા પાવતી નકલી નીકળી છે. શહેરની એક મહિલાએ 4 મહિના પહેલાં જ 1660નો વેરો ભર્યા બાદ આ પાવતી આપવામાં આવી હતી અને મહિલાએ વેરો ભર્યો હતો, છતાં તેને નોટિસ મળતા સમગ્ર કૌભાંડનો પર્દાફાશ થયો છે. ભોગ બનેલી મહિલાએ પાલિકા પ્રમુખ સમક્ષ આ અંગેની રજૂઆત કરી છે અને પાલિકાએ મહિલાને નવા વર્ષનો વેરો રૂપિયા 3394 ભરાવ્યો અને અસલ વેરા પાવતી આપી છે. નકલી વેરા પાવતી સામે આવતા નગરપાલિકાના અધિકારીઓ હરકતમાં આવ્યા છે અને તપાસ પણ હાથ ધરવામાં આવી છે. જો કે રાજ્યમાં નકલીની બોલબાલા ફરી એક વખત સામે આવી છે. પાટણ નગરપાલિકામાં વેરા પાવતી જ નકલી નીકળી છે અને જેને લઈને હાલ નગરપાલિકા હરકતમાં આવી છે.
લલિતાબેન ત્રિભુવનદાસ શ્રીમાળી.
કઈ બાજુ રહો?
ઇન્દ્રપુરી સોસાયટી.
શું બન્યું તમારા જોડે?
માં વેરાની પાવતી લેવા, વેરો ભરવાનો પાવતી આપવા આવ્યા એટલે મેં કીધું મેં ભરેલો ચોથા મહિનામાં. એટલે એ ભાઈ કે આ ડુપ્લિકેટ.
પછી અહીંયા આવ્યા શું જવાબ મળ્યો?
આ અહીંયા આવી તે આ ભાઈ કે આ વેરો તમે નહીં ભર્યો, તે ફેર ભરી દો એમ કીધું.
તમે વેરો ક્યાં ભર્યો હતો?
હા, નગરપાલિકામાં જ.
નગરપાલિકામાં ભર્યો?
અહીંયા હું લાઇનમાં ઊભી હતી, લાઇનમાં ઊભી રહીને હું ભર્યો વેરો.
કાઉન્ટરમાં જ ભર્યો હતો?
હા હા, ત્યાં જ પૈસા આપ્યા તમે, રોકડા આપ્યા હતા, રોકડા આપ્યા હતા.
કાઉન્ટરમાં જ આપ્યા હતા ને પૈસા? રોકડ આપ્યા હતા કે ફોન પે? રોકડ આપ્યા. બરાબર.
પ્રવીણ યોગી સાથે bureau report, today Gujarati news.